સવાર સવારમાં ભગવાન શ્રી રામચંદ્રજીનું નામ લઈને સૂર્યની પહેલી કિરણની સાથે દિવસની શરૂઆત કરી. બધો સામાન વ્યવસ્થિત ગોઠવીને નાના બાળકને પતંગ આપ્યું, પણ નાનો છોકરો તો પોતાને પસંદ આવે એવા પતંગ ખોલી રહ્યો છે. પછી છોકરો એના કામે અને હું મારા કામે લાગી ગયો. પછી શ્રી રામની પૂજા કરતા મનમાં એક અજાણી શાંતિ ઉભરી આવી અને એ શાંતિ શબ્દોમાં સમજાવી ન શકાય એવી છે. જ્યારે જીવન રામને સમર્પિત કરીએ છીએ ત્યારે આખો દિવસ કૃપાથી ભરાઈ જાય છે. પછી મેં તુલસી માતાને અગરબત્તી અર્પણ કરી. કહેવામાં આવે છે કે તુલસી ભગવાન રામને અત્યંત પ્રિય હતી. તુલસી પાસે ઊભા રહો તો મન પણ શુદ્ધ થઈ જાય છે. તુલસીની સુગંધ રામચરણ સાથે જોડાય ત્યારે અંદર એક દિવ્ય ભાવના તરંગો દોડે છે. અને અંતમાં મિત્રો, મેં હનુમાનજીને પ્રિય એવા સિંદૂરથી તિલક કર્યું. આ સિંદૂર માત્ર રંગ નથી, એ હનુમાનજીની શક્તિ, ભક્તિ અને રામ પ્રેમનું પ્રતીક છે. જ્યારે લલાટ પર સિંદૂરનો તિલક થાય ત્યારે એમ લાગે છે કે હનુમાનજી પોતે રક્ષા માટે ઊભા છે અને જીવનમાં નવા નવા બળનો સંચાર થાય છે. દોસ્તો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.